હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે Dry Fruit Roll બનાવીશું. તેના માટે મેં અહીંયા ખસખસના બી લીધા છે, પિસ્તા લીધા છે, કાજુ લીધા છે અને એલચી પાવડર લીધો છે, બદામ લીધી છે, અંજીર છે અને એક મોટો વાટકો ખજૂર લીધો છે. ખજૂર એકદમ સરસ પોચો એવો લીધો છે, એટલે કે તરત જ ઘીમાં ઓગળી જાય. હવે આપણે ખસખસના બીને શેકી લેશું અને પિસ્તાને બી સાથે જ મિક્સ કરીને શેકી લેશું. અહીંયા આપણે એક ચમચો ઘી એડ કરીએ છીએ. એમાં આપણે હવે બદામને એડ કરીશું. મીડિયમ ગેસ ઉપર બદામને શેકી લેશું. જયા પાર્વતીના વ્રત માટે સ્પેશિયલ છે Dry Fruit Roll, છોકરીઓને બહુ જ પસંદ હોય. હવે આપણે કાજુને પણ એડ કરી દીધા છે. મીડિયમ ગેસ ઉપર સરસથી હલાવતા રહેવાનું, એટલે કે દાઝે નહીં. હવે આપણે અંજીર પણ મિક્સ કરી લઈએ છીએ અને પિસ્તાને પણ એડ કરી દઈએ છીએ. સરસથી બધું મિક્સ કરી લઈએ છીએ. હવે અહીંયા મેં એક ચમચો ઘી એડ કર્યું છે. એમાં આપણે ખજૂરને અલગથી શેકીશું. આ રેસીપી મારા જેઠાણીની છે. જો તમને પસંદ આવે તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો. હવે આપણે બધું ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ છીએ. ધીમે ધીમે બધું ડ્રાયફ્રૂટ એડ કરીને મિક્સ કરી લીધું છે અને સરસથી એક મોટા વાસણમાં રોલ બનાવી લીધો છે અને ઉપરથી પિસ્તા એડ કર્યા છે, એટલે કે સરસ એનો દેખાવ આવે. હવે આપણે ટોપરાનું છીણ એડ કરીએ છીએ. એકદમ સરસથી રોલ દબાવીને કરવો, એટલે કે એના પીસ સરસથી બની જાય. અહીંયા એક પેપર લીધું છે, તો એમાં આપણે સરસથી રોલને પેક કરી લઈશું. આવી રીતના એક ડીશ ઉપર રોલ બનાવીને પેક કરી લેવાનો.
તમે જોઈ શકો છો, હવે આપણો સરસ રોલ બની ગયો છે. તો હવે આપણે એને ફરી પેક કરીને પાંચ મિનિટ માટે આપણે એને ફ્રીજમાં મૂકીશું. આવી રીતના પાંચ મિનિટ માટે ફ્રીજમાં મૂકવાનો, એટલે એના કટિંગ કરવા ટાઈમે શેપ સરસ આવે. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ શકો છો, એકદમ સરસ પીસ બને છે અને શેપમાં પણ સરસ બન્યો છે અને ટેસ્ટમાં પણ સારો છે. તમે જરૂરથી ટ્રાય કરજો. આવી રીતના બધા પીસ કટિંગ કરીને એક બોક્સમાં પંદર દિવસથી વધારે સ્ટોર કરી શકો છો. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતના સ્પેશિયલ Dry Fruit Roll છે. જો તમને મારો આ રોલ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Bye bye guys.